કેમ છો જુનાગઢ?
એક નંબર.
મજા. પહેલા તો હું મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં. મારું નામ છે જેરી પંડ્યા. હવે બધાય કયો, મૂવી કેવી લાગી?
બહુ જોરદાર.
મજા આવી?
એક નંબર, સરસ બહુ.
કેરેક્ટર બધાય ગઈમાં?
હા, બહુ બધા જોરદાર.
તો કેરેક્ટરને મળવાની ઈચ્છા છે?
હા.
તો મૂવીના થોડા કેરેક્ટરો અત્યારે તમારી વચ્ચે છે, તો મળશું?
હા.
તો શરૂઆત મારાથી કરું.
હા.
હું છું મૂવીનો કેરેક્ટર રાઠોડ, ઇન્સ્પેક્ટર રાઠોડ ઝેરી પંડ્યા.
હા. તાલી પાડો.
હવે મારી અને હિરલ નો કેરેક્ટર કેવું લાગ્યું?
બહુ જ જોરદાર, સુપર.
જોરદાર. એની બેનપણીઓ જોઈ તો એવા જ એમનો બેનપણીનો રોલ કર્યો જેને તમે સેકન્ડ લીનમાં જોયા, એવા આપણી વચ્ચે છે જયશ્રીબેન.
હા.
જોરદાર તાળીઓથી સ્વાગત કરો. ના ના, આરામથી.
હા ભાઈ.
જયશ્રીબેન, જેને તમે હિરલના સખી તરીકે જોયા અને જે કન્ટિન્યુઅસલી તમે મૂવીમાં જોતા હતા એ ખુદ.
હા. હા.
પછી હજી એક કેરેક્ટર છે જેમને સોંગમાં હતા પણ સારા એવા તબલા વાદકનો રોલ કર્યો હતો અંજલિ મેડમ સાથે, એવા દેવ ભાનુશાલી.
હા. હા.
તબલાની સ્પીડ હતી વાલા, તો એ પ્રમાણે જોરે એવો જોઈએ. આવતો રે, આવતો રે મારો ભાઈ, આવતો. તો આ અમે નાનકડા એવા રોલમાં હતા, અમારી બધી મહેનત અમે કરી હતી. તમે લોકોએ મૂવીનો આનંદ લીધો પૂરેપૂરો?
પૂરેપૂરો.
મજા આવી?
હા, ખૂબ જ.
તો સારું. તો હવે અમારા લોકો, અમે બધા તમારી વચ્ચે આવ્યા છે, તો બધા મારા ભાઈ, મારા મિત્ર, જેમનો હું બહુ મજાક ઉડાડ્યો મૂવીમાં, એમને હું ઓવર કરીશ કે રવિભાઈ.
પહેલાં તો આપ બધાનો thank you so much કે આપ આયા બધાય. અને કેવું લાગ્યું સાસણ મૂવી? તો આટલો સરસ પ્રતિસાદ તમે લોકોએ આપ્યો છે અમને, thank you. અત્યાર સુધી મેં ત્રીસથી ચાલીસ યુટ્યુબ વિડીયોઝમાં કામ કર્યા છે. સાસણ મૂવી મારા હાટુ એક ફર્સ્ટ સ્ટેજ હતું જે મને સિનેમામેટ્રિક રોલ મળ્યો છે. તો તમારા બધાના આશીર્વાદથી આવા નવા આવા નવા રોલ સાસણ પાર્ટ ટુમાં તમારી સામે પાછો આવો. સાસણ ટુની કેવી રાહ જોશો બધાય? તો સાસણ ટુમાં પાછા આવીએ અને આવા નવા ગુજરાતી મૂવીઝ તમારી સામે લઈ આવીએ એવા હું તમારા બધાની પાસેથી આશીર્વાદ માગું છું. અને વળી પાછા આપણે મળીએ, વળી પાછા તમારા પર પ્રસિદ્ધ પ્રતિસાદ લઈએ, એના માટે thank you so much.
હું જુનાગઢનો રહેવાસી, મારું નામ શ્યામ ઈરાની છે. આજે હું સુરત મલ્ટીપ્લેક્સમાં સાસણ પિક્ચર જોવા આવ્યો છું. તે જોઈને ખૂબ જ આનંદ થયો અને ખૂબ જ સારું લાગ્યું. આપણી સૌરાષ્ટ્રની કાઠિયાવાડી સાસણ ગીર, ત્યાં સિંહ જોવા મળે છે ને એ વિષય ઉપર આખું પિક્ચર બનેલું છે ને એંસી ટકા શૂટિંગ જુનાગઢમાં થયું છે, એટલે જુનાગઢ માટે ગર્વની વાત છે. એમાં પચાસ ટકા આર્ટિસ્ટ આપણા જુનાગઢના છે, એ પણ સારી વાત છે. આપણે આ વાત જુનાગઢ, ગુજરાત નહીં પણ ઇન્ડિયા લેવલ માટે ગર્વની ફખરની વાત છે. એ પિક્ચર ખૂબ જ સારું છે, બધા જોવા આવજો, ખરેખર જોવા જેવું છે. આપણા ગુજરાત, સૌરાષ્ટ્ર, ખાસ સાસણગીર માટે બહુ જ મસ્ત પિક્ચર છે, સારું છે.
સખી આજની ઘડી તે રડિયામણી, હેજી મારો વાલો આવ્યાની વધામણી, જીરે મારો વાલો આવ્યાની વધામણી, જીરે આજની ઘડી.